ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં બોરવેલ બનાવવામાં આવ્યો છે. બોરવેલમાં પાણીના પાઇપ પણ નથી ઉતારવામાં આવ્યો, વીજળી કનેક્શન પણ નથી આપવામાં આવ્યું અને ગ્રેવલ પણ અંદર નાખવામાં નથી આવ્યા. અધૂરું કામ છતાં પણ 2,44,000 રૂપિયા કોન્ટ્રાક્ટરે ઉપાડી લીધા. અધિકારીઓની મિલીભગતના કારણે ડભોઈ તાલુકામાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે ભ્રષ્ટાચારનો ધડાકો, કામ કર્યા વગર લાખોના બિલ ચૂકવાઈ ગયા. આદિવાસી મહિલાઓનો રણચંડી અવતાર. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે વિકાસના નામે વ્યાપક ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. ગામના આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીના બોર બનાવવાની કામગીરીમાં લાખોની ઉચાપત થઈ હોવાનું સામે આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગ્રામજનોએ તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. ડભોઈ તાલુકાના સાઠોદ ગામના બારીશેરી વિસ્તારમાં લગભગ 450 જેટલા આદિવાસી રહીશોને પીવાના પાણીની સુવિધા મળી રહે તે માટે એક નવો બોર મંજૂર કરવામાં આવ્યો હતો. જોકે ગ્રામજનોના આક્ષેપ છે કે કામ અધૂરું, પેમેન્ટ પૂરું. બોર બનાવ્યા બાદ તેના મોટર કે પંપ ઉતારવાની કોઈ કામગીરી કરવામાં આવી નથી. લાખોની ઉચાપત. કામગીરી પૂર્ણ થયા વગર મહાદેવ ટ્રેડર્સ નામના કોન્ટ્રાક્ટરને રૂપિયા 2,44,000નું બિલ ચૂકવી દેવામાં આવ્યું છે. તંત્રની મિલીભગત. ગ્રામ્ય પંચાયતના તલાટી કમ મંત્રી અને વહીવટદારે કામની ખરાઈ કર્યા વગર જ એજન્સીને નાણાં છૂટા કરી દીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આરટીઆઈમાં વિગતો છુપાવવાનો પ્રયાસ. ગામના જાગૃત નાગરિકે જ્યારે આ કામ અંગે શંકા જતા આરટીઆઈ માહિતી અધિકાર હેઠળ વિગતો માંગી ત્યારે ગ્રામ્ય પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. આ બાબતે લોકોની શંકા વધુ પ્રબળ બની છે કે આ કૌભાંડમાં અધિકારીઓની પણ સંડોવણી હોઈ શકે છે. ગ્રામજનોમાં આક્રોશ. તંત્ર અને કોન્ટ્રાક્ટરની હાય હાય નારા બોલાવીને વિરોધ કરવામાં આવ્યો. પીવાના પાણીની હાલાકી વેઠતા સ્થાનિકોએ ભેગા મળીને ભ્રષ્ટાચાર બંધ કરો અને તંત્ર હાય હાયના નારા લગાવ્યા હતા. આ સમગ્ર મામલાની ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
સાઠોદ ગામે બારસેરીમાં બોરવેલ કરવામાં આવ્યો છે અને એનો કોન્ટ્રાક્ટર છે મહાદેવ ટ્રેડર્સ, એના ઓનર છે કેયુર ઠાકોર, જે ભાજપના ઉપપ્રમુખ, તાલુકા સંગઠન ડભોઈના ઉપપ્રમુખ છે અને એનું બિલ 2,44,000 પૂરેપૂરું પાસ કરવામાં આવેલ છે. હવે આ બોરવેલ જે બનાવવામાં આવ્યો છે એમાં જમીનમાં મોટર ઉતારેલી નથી, બરાબર, અને કોઈ કનેક્શન નહીં કે બટન ઓન કરે તો પાણી જમીનમાંથી બહાર નીકળે. તો હવે 450 લોકો એ આદિવાસી વિસ્તારમાં રહે છે અને આ એમના માટે સ્પેશિયલ કરવામાં આવ્યો હતો.
કેટલા લોકોને આ પાણી પીવાનું પૂરું પાડે?
અને આ નવી પંચાયતની જે બોડી બેઠી ત્યારબાદ આ જુલાઈ 2025માં પાસ કર્યું છે આ બિલ. અને એમાં અમારા ગામના તલાટી રક્ષિતાબેન અને વહીવટ અધિકારી સિદ્ધરાજ સોલંકી, આ બંનેએ સહયોગ કરી.
પણ મેં તો એવું કહેવા માગું છું કે ડભોઈ તાલુકાના એસઓની જવાબદારી એમને ખબર નહીં પડતી, ખાલી ફોટો લઈ લે છે અને બિલો પાસ કરી નાખે છે. એમને ગામમાં આવીને ચેક કરવું જોઈએ આ બોરવેલ. તો એ તો છે જ, તો આ પૂરેપૂરા પૈસા 2,44,000 રૂપિયા સરકારે જે આપ્યા હતા એ પ્રમાણે કામ થયું નહીં અને આ ઉપપ્રમુખ તરીકે જે હોદ્દો ધરાવે છે એ ખરેખર નિંદનીય છે. એમને આ ઉપપ્રમુખ તરીકે શરમ આવી જોઈએ. આ બહુ ખોટું કામ કરે છે. એમને પોતાને જે હોદ્દા પ્રમાણે તો પોતાની ઇજ્જત પ્રમાણે એને કામ કરવું જોઈએ. જે આ તદ્દન બહુ ખરાબ કરવામાં આવ્યું છે. તો આ લોકોને સરકાર દ્વારા ગામને કંઈક વળતર મળે અને આ બોરવેલ ચાલુ કરવામાં આવે અને જો યોગ્ય લાગે તો આ લોકોને દંડ પણ કરવામાં આવે અને એસઓ અને તાલુકા વિકાસ અધિકારીની તો બદલી જ કરવામાં આવે.
શું નામ?
અમિત જગદીશભાઈ પાટણવાડિયા.
અમારા ગામની અંદર સાઠોદની અંદર બારશેરી વગાની અંદર જે બોરવેલ કરવામાં આવેલો છે એ બોરવેલ આજ સુધીની અંદર એમાં કોઈ સેક્શન પાઇપ નથી ઉતારેલી કે કોઈ મોટર પંપ નથી ઉતારેલો કે કોઈ વીજળી કનેક્શન નથી આપેલું. તો એ છતાં આના 2,44,000 ઉપાડી લીધેલા છે અને આ બોરની અંદર ગ્રેવલ પણ નથી નાખ્યા. ગ્રેવલ પણ એવા ને એવા છે. આમાં કોઈ બાળક રમતું આવશે અને પડશે એની જવાબદારી કોની રહેશે? અને આ બારશીની અંદર આ વોર્ડ નંબર 8ની અંદર મને વગર પૈસે લોકોએ ચૂંટ્યા છે અમને, તો એનો મતલબ હું તો અમારે તો કંઈક તો ઉજાગર કરવું પડે. આ હવાળો પણ બનાવ્યો છે એ પણ એમને કોઈ ઉપયોગ લાગતો નથી. અને આ બોરવેલ એવો જગ્યાએ બનાવ્યો છે, અહીં રાજકોટની અંદર પાણી આવે ત્યાં ખેર ખેર પાણી આવે છે, બોરવેલ બી અંદર ડૂબી જાય એવો ઘાટ છે. તો હું એ ગંદુ પાણી આ એ પીશે, પબ્લિક પીશે?
પણ મોટર જ નથી નાખી તો પાણી કેવી રીતે આવશે?
તો માટર નાખે તોય પણ પાણી પબ્લિક એ જ પીવાની ને ગંદુ જ પીવાનું. અહીં બોરવેલ કરવાની જગ્યાએ ત્યાં કરવો તો એમના મકાનો નજીક તો એ લોકોને કામ આવતો. આ બિલકુલ અવાળા જગ્યાએ કરીને એ લોકોએ ભ્રષ્ટાચાર કરી લીધેલ છે.
કેટલા રૂપિયા કોણે ઉપાડી લીધો?
2,44,000 મહાદેવ ટ્રેડર્સ અને એનું નામ કોન્ટ્રાક્ટરનું નામ જાણવામાં આવ્યું છે કેવું ઠાકોર.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
એની રજૂઆત અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓને કરેલી, એસઓને કરેલી અને ત્યાર પછી અમે એ રજૂઆત બરોડા જિલ્લા પંચાયત સુધી અમે ગયેલા તો એનો અમને કોઈ જવાબ મળેલ નહીં આજ સુધીની અંદર સંતોષકારક.
શું કહેવા માંગો છો?
આની અંદર જો આનું કોઈ ભ્રષ્ટાચાર બહાર અને આ બહાર નહીં પાડે તો પછી અમારે ના છૂટકે ભૂખ હડતાળ પર ઉતરવું પડશે.
શું નામ?
જાદુ દિગપાલસિંહ.
રેડી.
સાઠોદ ગામે બારીસીડી વગામાં બનાવેલો ટ્યુબવેલ જે હાલમાં બંધ હાલતમાં છે, આશરે લગભગ એકાદ વર્ષ કે 6 મહિના જેવું થયું હશે. જેનું બિલ મહાદેવ ટ્રેડિંગ, જેના માલિક છે કેયુરભાઈ ઠાકોર, જેઓ ભારતીય જનતા પાર્ટી ડભોઈ તાલુકા સંગઠનના ઉપપ્રમુખ છે. સરકારના નિયમ મુજબ, સરકારના પરિપત્ર મુજબ કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય તો મૌખિક જાણ કરશો તો પણ એની તપાસ થશે એવું ભૂપેન્દ્રભાઈ પટેલે કહેલું હતું. અત્યારે અમે 19 13/11/2025ના રોજ લેખિતમાં ગામ લોકોની સહી લઈ અને રૂબરૂ 20 મિનિટ મુલાકાત લઈને અમે આપી આવ્યા છે. આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીના ડભોઈ તાલુકાના ઉપપ્રમુખ કેયુરભાઈ ઉપર કે અમારી ગ્રામ પંચાયતના સરપંચ કે તલાટી ઉપર કોઈ પણ પ્રકારની એક્શન લીધેલ નથી, તેમજ કોઈ પણ પ્રકારની તપાસ કરેલી નથી. તો અમારી બધાની લોકમાગણી એવી છે કે જે 450 આદિવાસીઓને પૂરું પાડતી પાણીની આ યોજના સદંતર ફેલ અને માત્ર ને માત્ર કોણું કોચી અને 2,44,000 રૂપિયા લઈ ગયા છે, તો આ બાબતે યોગ્ય તપાસ થાય એવી અમારી લોકમાગણી છે.
હા, એ હાલ મુદ્દો આવ્યો છે, એની તપાસ કરીને જાણ કરી દઈશું.
મહાદેવ ટ્રેડર્સના નામે 2,44,000 આપની સહીથી ઉપડી ગયા છે. કોણ છે મહાદેવ ટ્રેડર્સના ઓનર?
હા, એ કેયુર ઠાકોર કોન્ટ્રાક્ટર છે, એમનું છે.
તો આપ અને વહીવટદાર સિદ્ધાર્થની જે સાઇનથી ઉપડ્યા છે પૈસા, શું કહેશો?
હા, એ હવે જોઈ લઈએ, એ રેકોર્ડ જોઈ લઈએ શું છે, જાણ કરી દઈએ ગ્રામજનોને.
પણ બોર બનાવ્યો, 450 જેટલા લોકોને પાણી માટે બનાવ્યો હતો, સુવિધા માટે.
હમ.
આજે આદિવાસી વિસ્તારમાં પાણી નથી, કેમ કે બોર બનાવી દીધો, મોટર નથી, તો આપે જોયા વગર જ નાણાં ચૂકવી દીધા.
જોઈ લઈએ, જાણ કરી દઈએ જે પણ હોય.